તો કેમ છો મારા વાલા મિત્રો? તો આજે અમે તમારા માટે ખાસ વિડિયો એવો લઈને આવી ગયા છીએ જેની અંદર બિસ્કિટ ચેલેન્જ. આજે એન્ટરટેનમેન્ટ તો થવાનું જ છે, પણ સાથે સાથે ચેલેન્જ પણ થવાનું છે. તો તમે વિડીયોના એન્ડ સુધી બનતા રહેજો. શ્રવણભાઈ, તમારે કોઈ બોલવું ભાઈ?
તો જય માતાજી મિત્રો, જય મેલડીમાં. આજે આપણે કોઈ એવો વિડિયો લઈને નહીં આવ્યા, પણ કોમેડીદાર લાવ છીએ તમને અને ચેલેન્જ પણ અંદર છે. રેડી? તો તમે અત્યારથી કરીને ઠેઠ સુધી જોવાનું ચાલુ રાખજો. રેડી? દિનેશભાઈ આવવાના.
તો આ વિડીયોને છેક સુધી જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો આપણે હવે ચેલેન્જ ચાલુ કરશો?
ચાલુ કરી દો. તો આ ચેલેન્જ ચાલુ કરીએ આટલેથી આપણે. તો મિત્રો, વિડીયોની અંદર એવું છે, આ ચેલેન્જની અંદર એવું છે કે આ જે બિસ્કિટ તો ખાવાના છે, પણ એમાં એક ટ્વિસ્ટ છે.
એવી શું ટ્વિસ્ટ?
એ ટ્વિસ્ટ એવી છે કે બિસ્કિટ તો તમારે ખાવાના ફાઇનલ.
એ તો ખાવાના જ છે.
એક સમય એક જ બિસ્કિટ ખાવાનું.
એક ટાઈમિંગ પર.
એક ટાઈમિંગ ઉપર એક જ બિસ્કિટ ખાવાનું. અને તમને ટાઈમ સમય કેટલો આપવામાં આવશે?
વાંધો નહીં.
ખાલી 30 સેકન્ડ.
30 સેકન્ડ?
ખાલી 30 સેકન્ડની અંદર તમે જેટલા બિસ્કિટ ખાઈ શકો એક ટાઈમ ઉપર. એક બિસ્કિટ ખાઈ રહ્યા, પેટમાં જતું રહ્યું, પછી બીજું બિસ્કિટ.
એવું એમ ને? એક પછી એક જ.
હા, બરોબર. એક પછી એક. એટલે 30 સેકન્ડનો સમય આલવાનો. એટલી ઘડી તમારે જેટલા બિસ્કિટ ખાવા હોય એટલે ખાઈ શકો. આ બિસ્કિટ પડ્યા, તમે તમારે બધા ખાઈ જાઓ, તાકાત હોય તો.
એ તો વાંધો નહીં, હમણાં જોવો ને ખાલી તમે લફા લફ ઉપર છે.
એમ તું અડકાયો હે, મને ખબર છે.
અલ્યા મેલને રાડ આવે વસે છે સંભળાવાનું આવે.
અને એમાંય પાછું મોઢામાં રાશી રાશી પછી સાઈડમાં પકડી ના રાખતો.
પકડી નહીં રાખવાનું. રેડી?
ના ના, એ તો હમણાં લફા લફ જાય છે.
હા, દિનેશભાઈ, આપણે હરખા બેસી દો આપણે તમને.
એ હું શું કહું?
હોભળો, અને પાછો હું ટાઈમર સેટ કરીશ અને જીતવા વાળાને શું મળશે ખબર છે ભાઈ?
કેટલા?
500 રૂપિયા ઇનામ.
મારા અને શ્રવણભાઈ તરફથી 500 રૂપિયા ઇનામ.
હાર વડો તાર 500 ઢીલી કરીને આવો, હમણાં લફા લફ ઉપડી જાય.
મારું તો ખાલી નોમ છે, આલવા વાળા તો શ્રવણભાઈ જ છે.
શું કીધું?
કોઈ નહીં.
એમ ને?
તો આપણે ચાલુ કરશે. વિડીયો ચાલુ કરતા પહેલા આપણે એક વસ્તુ ચેક કરો કે કોણ વધારે ખાશે.
કરો ને ટીચર.
તમને કોણ લાગે વધારે ખાશે?
મને તો સમજી જો ને હવે.
શરીર ઉપર નહીં લાવવાનું, સિંગલ બોડી ગમે એ કરી શકે.
એવું એમ ને? તો આપણે ઈચ્છા ને એવું એમ.
હા, હજી ચેનલમાં ભાઈ બંકોય છે પાછો.
500 લેવાના છે, 500.
એ 500 500 આવશે ને હવે મોઢાથી પોણી નીકળવાનું હવે.
લાવા ટપકે હરી ગયો તો લે. સારું તો હેડો, વિડીયો આપણે વધારે લોબો નથી કરવો, બરોબર છે? તો ફટાફટ આપણે જે દર્શક મિત્રો છે, તમે છેલ્લા સુધી વિડીયો જોજો. હું અહીંયા ટાઈમર સેટ કરી નાખું છું મસ્ત, બરોબર છે?
અને બીજા મિત્રોને પણ શેર કરી નાખજો.
અને એક વાત યાદ રાખવાની, 30 સેકન્ડની અંદર તમારે બિસ્કિટ ખોલવાનું છે ને ખાવાનું છે.
Okay Okay.
okay? એક જ બિસ્કિટ ખોલવાનું ને ખાવાનું, તમારા પર જેટલા ખાઈ શકો એટલા.
ઓકે.
રેડી? તો મિત્રો,
અને પણ સારી સારી કોમેન્ટ પણ કરતા રહેજો.
તો મિત્રો, આજે આ સ્ટોપ વોચ છે તમારા હોમે છે, જુઓ 000 છે, બરોબર છે. 30 સેકન્ડ થશે એટલે તમે હું આમ કેમેરો કરી દઈશ ને બંધ કરી નાખશે. તો હવે પહેલા હું ખાવાનું ચાલુ કર.
હું ખાવાનો પહેલો.
એટલે હું ખાઉં, હું મારે ખાવાનું છે, ને હમણાં બધું હું લઈને થોડી હડીશ પાછો.
ના, મારે ખાવું છે.
તો મિત્રો, ચેલેન્જ ને ચાલુ કરી નાખીએ આપણે. એ આ સ્ટોપ વોચ ચાલુ કર્યું, સલાહ તારો ટાઈમ ચાલુ થઈ ગયો. અલ્યા ધીમે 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 ખા, ધીમે ખા.
શાંતિ રાખશે.
શું ઉતાવળ છે આટલી પણ?
એટલે પણ શાંતિ રાખો કઈ.
હા, હડકાયો
હે, મોટા મજા આવી.
જબર ખાય.
આમ તા જેમ કેવું ખાયેલો છે.
પતી ગયું તમારે. 18 સે 19 સેકન્ડ તો થઈ ગઈ, 20 સેકન્ડ, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30. ડન. તો મિત્રો, તમે જોઈ શકો છો 30.23 મિલી સેકન્ડની અંદર આ ભાઈએ ખાલી ને ખાલી બે જ બિસ્કિટ ખાધા છે. તમે જોઈ શકો છો, તમે જોઈ 30 સેકન્ડ હો, 30 સેકન્ડની અંદર બે જ બિસ્કિટ.
હા,
તમે હવે સાઈડમાં જતા રહો.
બે બિસ્કિટ.
તો તમે ખો, તમારી તાકાત હતો.
હવે હું આવું દિનેશભાઈ, હવે હું આવું.
આઈ જો, આઈ જો, આઈ જો.
લાવો ટાઈમર.
આ ટાઈમર લ્યો. આપણે તો આવડું મોટું આવડું.
હા હા,
રેડી.
સરવણભાઈ, સરવણભાઈ, તમારું મોઢામાં પાણી આવતું હોય ક્યાં તારે હો પાછું
અને આ બિસ્કિટ રહ્યું ને સાઈડમાં મેલી દેવાનું, ખબર છે ને?
હા, તોડી ખાવાની વાત છે.
તોડીને ખાવાની વાત છે.
હલવાઈ ગયા.
એમ ના ચાલે. તમે તોડેલું ડાયરેક્ટ તૈયાર માલ ખાવો છો તમારે.
એ તો હલવે. લો, હવે ચાલુ કરો.
ચાલો બોલે, પેલા ઓય મેલીને ચાલુ કરતું અંજાળો છે.
ઓય રાશ, ઓય રાશિ પછી લે.
એ આ પણ કેમેરામાં દેખાડવું પડે ને મારે.
હા, કર
જોતો રે, પણ
એ આ સ્ટાર્ટ.
બહુ જ ઉતાવળ છે આને તો. હમ હમ
હા, એ કરે તો એ હા.
એ તો દેખાયા ધીમે ધીમે ડૂસી રહી.
તો 11 ને 12 સેકન્ડ થઈ ગઈ છે. 13, 14, 15, 16. મારા કરતા ભારે ડાચ્યો હા. તો
અને એ બોલે મોઢામાં છે જ.
શેર નહીં ખાવાનું.
થઈ ગઈ જેટલી થઈ તેટલી મિનિટ.
25, 26, 27, 28. આ જોઈ શકો છો તમે ટાઈમિંગ. રેડી?
કાઠું પડે હો, આ ચેલેન્જ કાઠું પડે ભાઈ. ડુસઈ રહ્યો, ડુસઈ હોય ભેગો લે ફોન.
એ તો ડુસાઈએ ખરી. રેડી?
ચલો, મેરી બારી આવી.
હવે ભીમ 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 આવે રે ભીમ.
17 ભીમ આવેલો, ભીમ આવેલો. આવડા
એ તોડેલા સાઈડમાં રાખો.
એ મેરી બારી આ ગઈ અબ.
હવે જોઈ શકો આપણે મિત્રો, તો દિનેશભાઈ કેટલા બિસ્કિટ ખાઈ શકે? મારા અંદાજથી બધે બધા નથી ઉપડી જતા.
શરણભાઈ, મને એન્કરિંગ મને આલજો. હવે પેલી બાજુ જતા રહ્યો.
હા,
હા, તો હવે દર્શક મિત્રો, તમારા જે તમે રાહ જોઈ રહ્યા હતા કે માણસ કેટલું ખાઈ શકે છે કેપેસિટી પ્રમાણે, કુંભકર્ણનો અવતાર એવા અમારા દિનેશભાઈ અને જે 7 જન્મથી ભૂખા છે, ઘરે ખાવા નથી હાલતા રોટલા, બરોબર છે. આ મોઢું ને શું ગાલ દીધું, હાસતા નથી હાલતા, હાસતા.
એ હાથ હાસુ ના કહેવાય, ખોટું લાગી ગયું, ખોટું.
હાલો, હવે ચાલુ કરો. વધારે વધારે આપણે કોઈ કહેવું નથી. રેડી? તો મિત્રો, તમે જોઈ શકો છો 00 સેકન્ડ છે. એ દિનેશભાઈ, તમારો ટાઈમ ચાલુ થાય હવે.
અલ્યા, આ તો ધીમે ધીમે શરૂઆત કરી. એ એ એ એ એ એ
એ એ પૂરું પૂરું.
એ હજી તો 8 સેકન્ડ થઈ અને એક તો પટી ગયું અહીંયા. બીજું 15 સેકન્ડ થી છે હજુ, 17 સેકન્ડ, 19, 20, 21, 22, 24.
એ 500 જ્યા જ્યા.
એ આઈ અલ્યા હઈ, તમારો ટાઈમ પૂરો. તમે જોઈ શકો છો મિત્રો, સરવણભાઈએ બે ગાધા, મેં દોઢ જેવો ગાધા અને ઓય મારે આપણે ત્રણ દાંત રહ્યો. હવે મને આ 500 રૂપિયા હાલવામાં દખ પડેલું છે. સરવણભાઈ વિડીયામાં ઓરા. હવે હું કેમેરા સંભાળ લઈશ ને સરવણભાઈ વિડીયામાં આવશે, બરોબર છે?
ના ના, કેમેરો હું સંભાળી લઉં, લાવો.
ના, પૈસા હાલ નહીં મળે, હાલ નહીં મળે.
500 નોટ લાવો.
હજી માણસ છે, હજુ આપણી પાસે ટક્કરમાં માણસ છે. રેડી? એટલે
ટાઈમિંગ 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 બતાવો, ટાઈમિંગ બતાવો, છેલ્લી સેકન્ડ.
ટાઈમિંગ ટાઈમિંગ આરી ટાઈમિંગ 30.39 સેકન્ડ.
મેં જીતુંગા મેં.
હા, તો મિત્રો માફ કરી દેજો, સરવણભાઈની થોડી તબિયત ખરાબ છે એટલે એ વિડીયોની અંદર નહીં ઉતરી શકે, બરોબર છે? તો હવે દિલ ઉપર પથ્થર મેલી,
પૈસા તો
કાળજે કટાર વગાડી, ઓટેડામાં ફોડું પાડી.
આ ઓ ના હોય,
વાતો પસે કરો, પેલા 500 હાલો.
થોક વધારે ઉડાડે હીરો,
બહુ ઉડારે છે.
બહુ ઉડાડે છે. ત્રણ ઝાપટાઈને બેઠા તો કે બહુ ઉડાડે છે.
ના ના, પણ મેં દોત દોત શીખર શેક નથી.
એટલે આ મારી બેટી નોટ નથી પાપા, કાલ આવજો.
ઓયલામાં ગોતિયાલું, ઓયલામાં ગોતિયાલું.
કાઢ કાઢ કાઢ, ગોતીને કાઢ્યું તો અમારા હાથમાં છે.
ના ભાગ કરવો.
એટલે હાથ ધ્રુદે મારા બેટા હો મારા.
500 ની કાઢ ને.
એટલે હાથ ધ્રુદે.
એટલે ચેનલમાં જીતે એને 500 નોટ આલવી શું થાય છે? તો મિત્રો, મેં આ ચેનલ જીતી ગયો છું અને 500 ની નોટ પણ મેં લઈ લીધી છે.
ઊંધી છે, ઊંધી છે.
તો દિનેશભાઈ, હવે કે વિડીયો ચાલુ, એક કામ કરો ને, આ બિસ્કિટ લાયા ને પૈસા આલો પરા.
ના, 500 છે. હા, તો વાંધો નહીં, અમે 50 રૂપિયા આપણે લઈ લેજો. તમે બિસ્કીટ ના ક્યાં ના છે, બરાબર.
રેડી? તો સારું, તો વાંધો નહીં. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય અને જો તમને સારું આમ પ્રતિભાવ લાગ્યો હોય તો તમે કોમેન્ટની અંદર લખજો બીજો વિડીયો, આ ચેલેન્જ બીજી લાવો, ચેલેન્જ બીજી લાવો, એવું તમે લખશો એટલે અમે તમારા માટે બીજી ચેલેન્જ લઈને આવશું. તમારો સપોર્ટ જુએ છે મિત્રો. અમે હાલ થોડી ચેનલ નાની છે તો મોટી થતા વાર નહીં લાગે, પણ અત્યારે તમે સપોર્ટ કરશો તો અમારે સારું રહેશે. તો કૃપયા કરીને સપોર્ટ કરજો ને જો આવો ને આવો બીજો પાર્ટ જુએ તમારે તો નીચે કોમેન્ટમાં લખી દેજો કે પાર્ટ 2 અને આનો વિડીયો લાવો, લાવો ને લાવો. સરવણભાઈ રેડી?
અને એક વખત મેં કીધું છે ને આ બીજી વાર કહું છું કે વિડીયોને લાઈક કરજો, શેર
શેર કરજો
અને
કરજો ઓર સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો અને.
કરજો.